સુરતમાં અકસ્માતોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે અકસ્માતોના કારણો પણ એક પછી એક નવા સામે આવી રહ્યા છે, જેમાં આ વખતે પાલિકાની બેદરકારીથી અકસ્માતો વધ્યા હોવાનું સામે આવ્યું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા રોડ પર સ્પીડ બ્રેકર પર સફેદ પટ્ટા ન કરાયા હોવાથી વાહન ચાલકો એક પછી એક પટકાઈ રહ્યા હોવાના સ- દ્રશ્યો સીસીટીવીમાં સામે આવ્યા છે. સુરત મહાનગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. પુણા વિસ્તારમાં આવેલ રેસમા સર્કલ પાસે રોડ પર સ્પીડ બ્રેકરના વ્હાઇટ પટ્ટા ન હોવાથી અકસ્માતો વધી રહ્યા છે. રાત્રિના સમયે ફૂલ સ્પીડમાં આવતા વાહન ચાલકો સીધા જ સ્પીડ બ્રેકર પરથી વાહન ચાલકો પટકાઈ રહ્યા છે, જેમાં પાછળથી આવતા વાહનોને નીચે કચડાઈ જવાની સંભાવનાઓ પણ રહેલી હોવાનું સ્થાનિકો કહી રહ્યા છે. અકસ્માતની ઘટનાઓના દ્રશ્યો સીસીટીવીમાં સામે આવી રહ્યા છે. રાત્રિ દરમિયાન બાઇક ચાલકો સ્પીડ બ્રેકરના કારણે પટકાઈ રહ્યા છે. એક રિક્ષા પણ પલટી મારી ચૂકી છે. બાઇક ચાલકો અવારનવાર પટકાઈ રહ્યા છે. અવારનવાર અકસ્માતો પણ સર્જાઈ રહ્યા છે, જેથી તાત્કાલિક સ્પીડ બ્રેકર પર વ્હાઇટ પટ્ટા મારવામાં આવે, સાથે સાથે લાઇટિંગની વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી રહી છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.